જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને આજના નવા વ્લોગ અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રોપનું થઈ ગયું છે પૂરું કામ. હાલ આપણે આવ્યા હતા, ટ્રેક્ટર હાલી રહ્યું છે, તેમના ઉસાવા લઈને લેવરાવા. ને આપણે રોપનું કામ થઈ ગયું છે પૂરું, આમ જોઈ શકો છો. આમાં બધી પાળા બાળા ફોડાઈ ગયા છે અને આવતીકાલે ખાતર કાઢવાનું છે. ને આટલો રોપ છેલ્લો છે આપણે, જોઈ શકો છો. આજે થઈ ગયું છે સમાપ્ત કામ રોપનું. હા, અત્યારે ખડકાય નહીં, પણ અત્યારે ટ્રેક્ટર આવેલું છે ને થાંભલો મારવાનો છે, એટલા માટે ખડકી દે છે. અત્યારે તડકો લાગી જાય, હેઠે ટાટું હોય એટલે, પણ હવે ખડકા સિવાય કંઈ છૂટક્યો નથી, એવું છે બધે. આમ જોઈ શકો છો, આજે આપણે રોપનું કામકાજ થઈ ગયું છે હવે પૂરું, ખેતર થઈ ગયું છે ખાલી. હા, નિવૃત્ત છે, હમણાં કડિયાની વાટે છે, પછી રસોડાની તૈયારી કરવાની છે. આમ જોઈ શકો છો, અમે ટ્રેક્ટર હાલી રહ્યું છે. આગળ થોડીક વારની અંદર આપણે અહીંયા પણ થાંભલો હકારી નાખવાનો છે, પછી ખાલી ખેડવાનું જ રહે. ટ્રેક્ટર બહ બહાટી બોલાવે છે, જંગો ડ્રાઈવર એટલે બહ બહાટી બોલાવે છે 380ને, જોઈ શકો છો. આજે આપણે થઈ ગયું સમાપ્ત કામ રોપનું. જોઈ શકો છો ટ્રેક્ટર કેમ બહ બહાટી બોલાવે છે. આમાં આવતીકાલે લગભગ ખાતર કાઢવાનું થાય, આમાં ભરવાનું છે, એટલે લગભગ કાલ ખાતરનો વીડિયો આવશે. એટલી નીકળે છે મોટા ગાંઠિયા, જોઈ શકો છો. આખલ અંદર નથી નાખ્યા, અમને બહાર કાઢી લીધા છે ખાવા, કારણ કે રોપની કંઈ હતી નહીં, એટલે ખાવામાં ઉપયોગ કરશું અણના વરમાં. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે જરૂરથી જરૂર કોમેન્ટ કરીને કહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.